તારીખ 14 ડિસેમ્બરને રોજ આપણે આ રમોત્સવ ચાલુ કર્યા હતા અને પ્લાનિંગને મુજબ 5 દિવસના જે કાર્યક્રમ હતા, આજે આ પાંચમા દિવસમાં પૂરું થઈ ગયા. આ દરમિયાન કોઈ પણ આવા બનાવ શહેરમાં નથી થયા કે કોઈ આવા બંદોબસ્ત નથી આવ્યા, જેથી કે આ કાર્યક્રમને આપણે ડિસ્ટર્બ કરવામાં આવે અને આને બંધ કરીને બીજા કોઈ બંદોબસ્તમાં મોકલવામાં આવે. જેથી આ પ્લાનિંગને મુજબ કાર્યક્રમ પૂરું થયા છે. આ રમોત્સવમાં બધા ખેલાડીઓ જે છે આ પાર્ટિસિપેટ કર્યા છે અને આ 5 દિવસ સુધી સતત આ ખેલની મેદાનમાં આ લોકો ખેલદિલીથી આ રમોત્સવમાં ભાગ લીધા. આ દરમિયાન આ લોકો જે ડ્યુટીના સ્ટ્રેસ હોય આ ભૂલીને આ એક ખેલાડીના જેવા આપણે પાર્ટિસિપેટ કર્યા, હર્ષોલ્લાસ સાથે આમાં પાર્ટિસિપેટ કર્યા. ઠીક છે, અમુક ટીમ જીત્યા, અમુક ટીમ હારી ગયા, લેકિન ખરેખર એક ટીમ ભાવના જે હોવા જોઈએ, આ ટીમ ભાવના આમાંથી ઉત્પન્ન થયા. અને રાજકોટ પોલીસ જેવી રીતે આ રમોત્સવમાં પાર્ટિસિપેટ કર્યા એક ટીમ ભાવના સાથે, આવી રીતે શહેર પોલીસ ઉપર જે કંઈ પડકાર ફ્યુચરમાં પણ આવે, આ એક ટીમ ભાવના સાથે બધા એકસાથ ભેગા મળીને આમાં આ પૂરું કરશે, આ ઉમ્મીદ સાથે આ રમોત્સવ આજે પૂરા કર્યા છે. આ ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ હતા, ક્રાઇમ બ્રાન્ચની એકચ્યુઅલી બ્રાન્ચેસની ટીમ કહીએ, આમાં ક્રાઇમ, ટ્રાફિક અને બાકી જેટલા બ્રાન્ચેસ હતા બધાને એક સંયુક્ત ટીમ બનાવ્યા હતા. તો આ બ્રાન્ચેસની ટીમ જે છે આ આમાં વિજેતા થયા છે.